ભાઈ.
આવા બેન, કેમ અચાનક આવવાનું થયું?
ભાઈ, વાત જ એમ હતી કે આવવું પડ્યું.
શું થયું વળી?
તારા મદદની જરૂર છે.
મારા મદદ બોલ.
ભાઈ, મારે
તું ચિંતા કરમાં, જે હોય મને કે.
મારે દસ લાખ રૂપિયાની જરૂર છે.
દસ લાખ રૂપિયાની?
હા.
તારે દસ લાખ રૂપિયાને શું કરવા છે?
તને ખબર છે ને, દેવાંગ બે મહિનાથી પથારીવશ છે. એમનું એક્સિડન્ટ થયું, હોસ્પિટલે લઈ ગયા અને ડૉક્ટરે ઓપરેશન કરાવવાનું કહ્યું છે અને ઓપરેશન કરાવવું પડે એમ જ છે, બાકી દેવાંગ ચાલી નહીં શકે અને એમના ઓપરેશન માટે જ મને પૈસા જોઈએ છે, તો તું થોડી મદદ કર ને.
હમ, બેન, તને તો ખબર છે ને, મારી પાસે હોય તો તો હું તને મદદ કરું, પણ આપણી પરિસ્થિતિ કેવી છે એ તો તને ખબર છે.
પણ જો ને, તારા કોઈ ફ્રેન્ડ ઉછીતા પાછીતા કે કોઈ વ્યાજે પૈસાનું સેટિંગ થાય એમ હોય તો.
જો બેન, જેની પાસે પૈસા ન હોય ને એના ગ્રુપ સર્કલમાં એને કોઈ દેવા રાજી ન હોય. જ્યારે આ સમય ખરાબ આવે ને માણસનો, ત્યારે કોઈ સપોર્ટ ન કરે. એટલે મને નથી લાગતું કે મારા ગ્રુપમાંથી કે ક્યાંયથી વ્યવસ્થા થાય.
શું કરું ને એ નથી સમજાતું મને.
અને આમ પણ તને ખબર છે ને, મારે અગાઉ જરૂર હતી ને ત્યારે મેં થોડા ઘણા લીધા છે, એ હજી મેં પાછા નથી આપ્યા. એટલે હવે જ્યાં સુધી હું પાછા ચૂકવું નહીં ત્યાં સુધી મારી ઉપર ભરોસો કેમ કરે લોકો?
હવે તો કોઈ રસ્તો બાકી નથી રહ્યો. છેલ્લી ઉમ્મીદ તું હતો.
મારે પણ કંઈ વ્યવસ્થા થાય એવું નથી. પણ એક કામ કરતો થાય.
શું?
તમારું મકાન તો તમારા ઘરનું જ છે, તમારું જ છે, તો એના પર લોન લઈ લે ને.
પોસિબલ નથી, કેમ કે એ મકાન મારા સાસુના નામ ઉપર છે અને મારા સાસુની સાથે એટલું કર્યા પછી એ થોડીને અમને મદદ કરવાના છે.
હા, આમે સાસુને તો કાઢી મૂક્યા છે.
ભાઈ, પ્લીઝ અત્યારે સંભળાવ નહીં. મને ખબર છે મારાથી ભૂલ થઈ ગઈ છે, મારા સાસુની સાથે મેં બહુ ખરાબ વ્યવહાર કર્યો છે, એમને ઘરમાંથી કાઢી મૂક્યા. પણ હવે શું કરવું? દેવાંગનું ઓપરેશન નહીં થાય તો એ આખી જિંદગી ચાલી નહીં શકે. મને ત્યારે અફસોસ તો ઘણો થઈ રહ્યો છે. ઈચ્છા તો એવી છે કે એમને મળું અને એમની માફી માગી લઉં.
તને એવું નથી લાગતું આ તે તારા સાસુને હેરાન કર્યા એટલે ભગવાન હવે તને હેરાન કરે છે એવું?
હા, કહેવાય છે ને, કરેલા કર્મ ભોગવવા જ પડે છે, અને મારા કરેલા કર્મ મને જ નડ્યા.
પણ કાંઈ વાંધો નહીં, હવે તને જે પસ્તાવો થાય છે ને એટલે મને એવું લાગે છે કે આનો રસ્તો થઈ જશે. તું એક કામ કર ને, તારા સાસુને શોધીને એને મનાવી લે ને હવે.
પણ કઈ રીતે? મને તો એ પણ નથી ખબર કે ક્યાં છે, શું કરે છે, શું નહીં. હું કઈ રીતે એમને ગોતું અને કઈ રીતે એમની સાથે વાત કરું?
અરે એમાં વાત કરવામાં વાંધો નહીં, કારણ કે એ તારા સાસુ છે અને દેવાંગ એનો દીકરો જ છે ને. એટલે તું છે ને ખાલી એને શોધી લે. તું મંદિરે જા, મંદિરે લગભગ એ બધું થઈ જાય, ત્યાં તને મળી જાય.
મંદિરે?
હા, તારા સાસુ મંદિરે જતા હોય ને એટલે ત્યાં કોઈક ના કોઈક એના સંપર્કમાં હશે.
સારું, તું કહી રહ્યો છે તો હા પણ ટ્રાય કરી જો. શું કદાચ કદાચ હવે ભગવાન અમારી સામું જુએ. ચાલ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. અને એમ છતાંય કંઈ જરૂર હોય તો પાછું મારી લાયક હોય તો મને કહેજે. ધ્યાન રાખજે તારું.
હા.
મમ્મી, હા, અંકિતા તમારું ધ્યાન તો રાખે છે ને?
હા હો બેટા, બહુ સરસ રીતે ખ્યાલ રાખે છે મારો.
અચ્છા, અને તમને જે ભાવતું હોય તે જમાડે છે ને?
બધું જ કરે છે, તું જરાય ચિંતા નહીં કરતો.
હા, તો વાંધો નહીં.
તમને શું લાગે છે, હું મમ્મીનું ધ્યાન નથી રાખતી એમ?
હા, મને થોડું ઘણું એવું હતું, પણ હવે ક્લિયર થઈ ગયું, વાંધો નહીં.
આ તમે આખો દિવસ મંદિરે પડ્યા રહો છો, એવું બધું કરો છો ને, એની કરતાં હું મમ્મીનું ધ્યાન વધારે રાખું છું.
હે મમ્મી, સાચું બોલે છે?
અરે હા, આ તો છે ને મારી સગી વહુ હતી ને એના કરતાંય વધારે ધ્યાન રાખે છે મારું.
તો બરાબર છે.
જોયું ને? અને મમ્મી, એમને તો છે ને મારા પર ભરોસો જ નથી. એમને તો એવું જ છે કે હું તમારું ધ્યાન નથી રાખતી.
અરે ધ્યાન તો રાખે છે, પણ કાલ મને પગ દુખતા હતા તો મને પગે દાબી આપ્યા, બોલો.
અરે વાહ, તું આટલી સંસ્કારી વહુ છે, મને તો ખબર જ નહોતી.
વાહ.
મમ્મી,
તું અને અહીંયા?
મમ્મી, આ કોણ છે?
હા, હું કહું છું, હું આ માની નફટ વહુ છું, જેણે જેણે એની સાસુને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા.
આ
તો આ એ છે.
હા, પણ દામિની, તને અહીંયાનું સરનામું કોણે આપ્યું?
મમ્મી, હું તમે જે મંદિરે જતા હતા ને એ મંદિરે ગઈ હતી. ત્યાંથી પૂજારીએ મને કહ્યું કે તમે આમની સાથે રહો છો.
અને તારો ઘરવાળો ક્યાં છે?
ના પૂછો તો જ સારું છે. તમને ઘરની બહાર કાઢી મૂક્યા ને પછી પછી દેવાંગની નોકરી છૂટી ગઈ અને એક જ અઠવાડિયામાં એમનું એક્સિડન્ટ પણ થઈ ગયું. હા મમ્મી, અત્યારે તમારો દીકરો પથારીવશ છે, પણ આમાં વાંક અમારો જ છે ને. અમારા કરેલા કર્મ અમને નડ્યા. મમ્મી, સાચું કહું ને તો અત્યારે હું
તો અહીંયા શું કામ આવી છો?
મમ્મી, તમારા દીકરાનું ઓપરેશન કરવાનું છે. ઓપરેશન કરવા માટે દસ લાખ રૂપિયાની જરૂર છે.
મમ્મી, એને તમારી જરૂર નથી, એ તમારા રૂપિયા લેવા આવી છે.
ના ના, તમે ખોટું સમજી રહ્યા છો. હું તો અહીંયા મમ્મીની માફી માગવા આવી છું અને જો મને માફ કરી દે ને તો એમને ઘરે લઈ જવા આવી છું. મમ્મી, મારાથી ભૂલ થઈ ગઈ. મને મને મારી ભૂલ સમજાઈ ગઈ છે અને મારા સંસ્કારની કમી કહો કે જે કહેવું હોય એ, પણ તમને તો ખબર છે ને, મા વગરની ઉછરી છું એટલે ઘરમાં કેવી રીતે રહેવું, ક્યાં રહેવું, કેટલું બોલવું, કોની સાથે કેમ રહેવાય ને આવું કંઈ શીખવાડવામાં જ નથી આવ્યું. એક ભાઈ હતો જે મારી જરૂરિયાતોને પૂરી કરી દેતો હતો, પણ સારા સંસ્કાર તો મા બાપ જ આપી શકે ને.
તારે મારી જરૂર નથી, પણ પૈસાની જરૂર છે એમ ને? કારણ કે આ મકાન મારા નામે છે એટલે?
ના મમ્મી,
તો
કહ્યું ને કે તમારી માફી માંગવા આવી છું. તમે તો હંમેશા મને એક દીકરીની જેમ રાખી છે. હું જ ગાંડી હતી, અણસમજ હતી કે તમારા પ્રેમને સમજી ન શકી. એક જ વાત વિચારતી હતી કે સાસુ છે ને, સાસુ માં ક્યારેય ના બની શકે, પણ સાસુને માં બનવા માટે પેલા વવે દીકરી બનવું પડે છે. મમ્મી, માફ કરી દો.
મમ્મી, માફ કરી દો એમને.
કઈ રીતે માફ કરું? કેટલો અન્યાય કર્યો એણે મારી હારે.
મમ્મી, તમે જ મને ભગવદ્ ગીતા આપી હતી ને, તેમાં જ તો શ્રી કૃષ્ણએ કહ્યું છે કે માફી આપનારો મહાન હોય છે. માફ કરી દો મમ્મી.
મમ્મી, અમને અમારા કર્મોની સજા મળી ગઈ છે. સ્વર્ગ નર્ક તો પછીની વાત છે, પણ માણસ સારા ખરાબ જે પણ કાર્યો અને કર્મ કરે છે ને, એ બધાનું ફળ અહીંયા જ ભોગવવું પડે છે.
અરે બેટા, હું કોણ માફી દેવા વાળી? બસ તને તારી ભૂલ સમજાઈ ગઈ ને, બસ એ જ મોટું છે મારે.
મમ્મી, એક રિક્વેસ્ટ છે,
બોલ ને બેટા.
પ્લીઝ મારી સાથે ચાલો આપણા ઘરે.
ના બેન, મેં તમને માફી અપાવી એનો મતલબ એ નથી કે મમ્મી અમને છોડીને તમારી સાથે જશે.
અને તમે માફી અપાવી એનો મતલબ એમ નથી કે તમને હું મારા મમ્મી આપી દઉં.
નહીં, મમ્મી તો અમારી સાથે જ રહેશે, હે ને મમ્મી?
હવે એ મારા મમ્મી છે.
આજથી મારે બે દીકરા.
હા.
અને બે વહુ.
હા, કઈ નહીં, હું ન્યા રહીશ, અહીંયા આવીશ, બે ઘરે રહીશ હવે.
ઠીક છે મમ્મી, જેવું તમને યોગ્ય લાગે.
હા.